પ્રવીણ, આજથી ચેમ્પિયન્સ ટ્રોફીની શરૂઆત અને ચેમ્પિયન્સ ટ્રોફીમાં ટીમ ઇન્ડિયાએ જીતથી શરૂઆત કરી છે. એ પ્રકારનું ફોર્મેટ છે કે જ્યાં અલગ અલગ પરિસ્થિતિઓમાં દરેક ફોર્મેટ અને દરેક ગેમ મહત્વની છે. આજે ઓપનિંગ મુકાબલામાં બાંગ્લાદેશ સામે ઇન્ડિયન ટીમ ટકરાઈ અને ટીમ ઇન્ડિયાએ બાંગ્લાદેશ સામે શાનદાર જીત નોંધાવી છે. આમ તો ટીમ ઇન્ડિયા ટોસ હારી, પરંતુ ટોસ હાર્યા બાદ બાંગ્લાદેશી ટીમે પહેલા ફિલ્ડિંગ પસંદ કરી અને ફિલ્ડિંગ પસંદ કર્યા બાદ ટીમ ઇન્ડિયાએ પચાસ ઓવર પહેલા બાંગ્લાદેશી ટીમને ઓલ આઉટ કરી, જે બાદ શુભમન ગિલે શાનદાર સદી સાથે રોહિત શર્માની સ્ટેડી ઇનિંગ, વિરાટ કોહલી સેટલ થયા બાદ મોટી ઇનિંગમાં આ સ્કોરને કન્વર્ટ ન કરી શક્યો, પરંતુ અંતે ટીમ ઇન્ડિયાએ ચાર વિકેટ ગુમાવ્યા બાદ કમ્ફર્ટેબલી શુભમન ગિલની સદી અને લોકેશ રાહુલની બીજા એન્ડથી પાર્ટનરશિપની મદદથી બાંગ્લાદેશને હરાવ્યું છે. અને આ સાથે જ વિજય શરૂઆત હવે પાકિસ્તાન પહેલાના મુકાબલાથી એ કોન્ફિડન્સ બિલ્ડિંગનું કામ કરશે, કેમ કે પાકિસ્તાની ટીમ, યજમાન પાકિસ્તાન આ ટુર્નામેન્ટના ઓપનિંગ મુકાબલામાં ન્યૂઝીલેન્ડ સામે હારી ચૂક્યું છે અને ભારત પાકિસ્તાન સાથે આ ગ્રુપમાં બાંગ્લાદેશ અને ન્યૂઝીલેન્ડ છે. ચાર ટીમમાંથી બે ટીમ આગળ જશે અને બે ટીમ ટુર્નામેન્ટમાંથી બહાર થશે. શમી અહેમદ માટે અલગ અલગ જગ્યાએ ટી ટ્વેન્ટી ફોર્મેટ અને ડોમેસ્ટિક ક્રિકેટથી વન ડે ફોર્મેટ, દસ ઓવરનો સ્પેલ પૂરો કમ્પ્લીટ નહોતો કર્યો, પરંતુ આજે શમી અહેમદે પાંચ વિકેટ સાથે ટીમ ઇન્ડિયાની જીતનો પાયો નાખ્યો અને ઘણા બધા નામો છે જે ચર્ચવા જરૂરી. સવાલ ઘણા બધા હતા, કેમ અર્શદીપ સિંહ ઇલેવનમાં ન હતો, એ પણ એક સવાલ હતો, પરંતુ અંતે અંત ભલા તો સબ ભલા. ટીમ ઇન્ડિયા જીતથી શરૂઆત કરી ચૂકી છે. અમારા સહયોગી અને સિનિયર સ્પોર્ટ્સ જર્નલિસ્ટ દક્ષેશભાઈ પાઠક આપણી સાથે જોડાઈ ગયા છે. દક્ષેશભાઈ, એક એવી જીત જેની તલાશ હતી અને એક મોમેન્ટમ બિલ્ડઅપ કરવા માટે ઘણી બધી ક્રુશિયલ જીત, જ્યારે પાકિસ્તાન યજમાન સાથે યજમાન થઈને હારે છે. ઇન્ડિયન ટીમની આ જીતમાં પહેલા આપથી વાત કરીશું. ટોસ તો હાર્યા, એ આપણા હાથમાં ન હતું, પરંતુ દુબઈની વિકેટે પણ થોડું એક્સ્ટ્રીમ બિહેવ કર્યું આજે.
પ્રવીણ, ટોસમાં તો રોહિતે જયારે ટોસ હાર્યો ત્યારે એને સામેથી કીધું કદાચ હું ટોસ જીત્યો હોત તો મેં ફિલ્ડિંગ જ લીધી હોત. એટલે ભારત માટે ટોસ હારવો એ બહુ નુકસાનકારક નહોતું, પણ મોટી વસ્તુ એ હતી કે જે રીતે શમીએ પાછા આવીને જે રીતે સ્પેલ નાખ્યો, પાંત્રીસમાં બાંગ્લાદેશની પાંચ પડી ગઈ અને ત્યાંથી એ લોકો જે ડિફેન્સિવ થઈ, ભલે એ લોકોએ પછી એકસો ચોપન રનની ભાગીદારી કરી છઠ્ઠી વિકેટની, અને જે રીતે બે બે જણા રમ્યા એ લોકોને બસો અઠ્યાવીસ સુધી પહોંચ્યા, હૃદયે સેન્ચુરી મારી, પણ એ જે બસો અઠ્યાવીસ થયા ને એ કોઈ આખી ઇનિંગમાં એવું નહોતું કે ભારત માટે કોઈ પ્રેશર સર્જી રહ્યા છે, એ લોકો એમની ઇનિંગ બિલ્ટઅપ કરી રહ્યા હતા. એટલે આખી મેચમાં ભારત માટે કદાચ પ્રેશર આવ્યું હોય તો એક માત્ર જયારે શ્રેયસ અય્યર આઉટ થયો ત્યારે થયું હતું કે આપણી ચાર વિકેટ પડી ગઈ અને પછી જો તરત પાંચમી પડી હોત, આપણે આશા રાખીએ કે જે પેલા અલીએ રાહુલનો કેચ છોડ્યો અને અત્યારે બાંગ્લાદેશની ટીમ એમના સ્વભાવ મુજબ ડ્રેસિંગ રૂમમાં ટપલી દાવ ના કરતી હોય, કારણ કે this is a sport, આવું ચાલ્યા કરે. પણ એ જો કેચ થઈ ગયો હોત રાહુલનો તો કદાચ ભારત માટે હજી એસી રન બાકી હતા અને પાંચ વિકેટો આપણી બાકી હોત અને પછી જો છઠ્ઠી પડી હોત તો કદાચ પ્રોબ્લેમ થઈ શકે એવો હતો.
હમ હમ
પણ એક છૂટેલા કે છે બાજી ભારતની સંભાળી લીધી. અને ખાસ કરીને ફરીથી એક ડિબેટનો વિષય ઉભો થયો છે કે તમે અક્ષર પટેલને પિંચ હિટર તરીકે આગળ મોકલીને રાહુલને પાછળ મોકલો છો. આ વખતે તો બચ્યા કે રાહુલે સાચવી લીધું, પણ પાકિસ્તાન સામે કે બીજી મોટી મેચ આવે ત્યાં આગળ અક્ષર પટેલને પાંચ નંબર ઉપર મોકલાય કે નહીં, it's a matter of debate.
હમ
અને ગંભીરે ડિટેલમાં વિચારવું પડશે, કારણ કે આ એક એવું ગેમ્બલ છે કે જો સીધું પડે તો વાંધો નહીં, પણ મોટી મેચમાં જો ઊંધું પડ્યું ને પ્રેશર આવી ગયું તો પ્રોબ્લેમ થઈ જાય. As far as Shami is concern, મેં અગાઉ પણ કહ્યું હતું પ્રવીણ, ઇંગ્લેન્ડની મેચ વખતે કે હું બેંગ્લોરમાં આઠ દિવસ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં સઈદ કિરમાણીની બુક લોન્ચ વખતે હતો, જે મેં કો ઓથર કરી છે. ત્યારે શમીએ એટલા દિવસો ત્યાં જ હતો અને જે દિવસ રાત એમ કહેવાય કે સવારે ને સાંજે જે લાંબા સ્પેલ નાખીને નેટ્સમાં પ્રેક્ટિસ કરી રહ્યો હતો. અને જ્યારે છેલ્લા દિવસે અમે લોકો જોડે બેઠા હતા એક્સિડન્ટલી, ત્યારે મેં હસતા હસતા કહ્યું હતું એને કે મેં એ વખતે હજી બોક્સિંગ ડે ટેસ્ટ બાકી હતી ને મેં કહેલું કે આપ કલ કી ફ્લાઇટ લેકે મેલબર્ન પહોંચ જાઓ, આપ ફિટ લગતે હો.
હમ હમ
તો એમ એને હસતા હસતા કીધેલું કે મેં તો મેં તો અભી જાને કે લીએ તૈયાર હું और जैसे ही मुझे मौका मिलेगा मैं दिखाऊंगा. તો આજે બી છે, સ્પિરિટ પણ છે. અને ખાસ કરીને આજે બાંગ્લાદેશને આપણે જે હરાયું છે, આ ચેમ્પિયન્સ ટ્રોફી છે, આમાં એક એક મેચનો પરાજય એટલે તમે ક્વોલિફિકેશન થી પચાસ ટકા દૂર થઈ ગયા. આ વર્લ્ડ કપ નથી કે તમને દસ દસ મેચો રમવા મળે છે.
હમ હમ
પાકિસ્તાન પહેલી મેચ હાર્યું ન્યુઝીલેન્ડ સામે અને ન્યુઝીલેન્ડ જે રીતે રમી રહ્યું છે, હું માનું છું કે ભારત માટે પણ અઘરી ટીમ છે. તો ભારતે બાંગ્લાદેશ સામે જીતીને જે સ્ટાર્ટ કર્યો છે, તો એના લીધે બાંગ્લાદેશ અને પાકિસ્તાન બંને ટેન્શનમાં આવી ગયા છે. અને ભારતે ખાસ તો ગીલે બેક ટુ બેક જે સેન્ચુરી મારી છે અને છેલ્લી પાંચ ઇનિંગમાં એણે જે સળંગ પાંચમી હાફ સેન્ચુરી મારી છે.
હમ
રોહિત શર્મા જે સ્ટાર્ટ આપ્યો છે, is back to business. ભલે વિરાટ કોહલી સેટ થઈને આઉટ થયો, પણ એટલીસ્ટ એનું રિધમ પાછું મેળવી મેળવી રહ્યો છે. એકમાત્ર ચર્ચાનો મુદ્દો શ્રેયસ અય્યર છે, જે બહુ અનઇવન ફોર્મમાં રમી રહ્યો છે, એટલે કદાચ હવે જોને તો કે ચાન્સ આપવાનો ટાઈમ નથી, હવે પાકિસ્તાન સામે ન્યુઝીલેન્ડ સામે મેચ છે.
હમ
રિષભ પંતને ક્યાં સુધી બહાર બેસાડી રાખવો એક વિચારવાનો સવાલ છે.
નહીં, દક્ષેશભાઈ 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 હર્ષદીપ સિંહની આપણે પછી વાત, તમે રિષભ પંત ઉપર અટક્યા.
અર્શદીપ સિંહ, ચલો અર્શદીપ સિંહ અર્શદીપ સિંહ
હવે જે ટોપ ઓર્ડરમાં પ્રમોટ કરવાની અક્ષર પટેલની વાત છે, એક સ્ટેટમેન્ટ એવા પણ આવી રહ્યા છે કે નહીં, રિષભ પંત ઇલેવનમાં નથી તો અક્ષર પટેલને ટોપ ઓર્ડર પ્રમોટ કરાય છે, તો why not Jadeja?
હમ
જ્યાં સુધી હું ટી ટ્વેન્ટી ફોર્મેટની, જ્યાં સુધી પચાસ ઓવરના ફોર્મેટની વાત છે અને જે આપણે ત્રણ કે ચાર વર્ષમાં જાડેજાની બેટિંગમાં લોઅર ઓર્ડરમાં કે મિડલ ઓર્ડરમાં જે ફાઇટિંગ સ્પિરિટવાળી ઇનિંગ અને બિલ્ડઅપથી માંડીને પાર્ટનરશિપ જોઈ છે, તો આ આ પણ એક શું ગેમ્બલ છે? વિકલ્પ તો રિષભ પંતની ગેરહાજરીમાં પણ છે, જો લેફ્ટી જ કન્સર્ન હોય.
હું એવું માનું છું કે જો તમારે પિંચ હીટર તરીકે જ મોકલવો હોય, માત્ર પિંચ હીટર તરીકે, તો અક્ષર પટેલને પાંચ નંબર ઉપર મોકલે છે અને જાડેજાને પાછળ મોકલે છે સાતમા નંબરે રાહુલ પછી.
હા હમ
એમાં હું થોડોક એટલા માટે સંમત છું, કારણ કે અક્ષર પટેલને સાત નંબર ઉપર મોકલો અને શરૂઆતમાં જો પિંચ હીટર તરીકે જાડેજાને આઉટ થઈ ગયો અને રાહુલ પણ આઉટ થઈ ગયો અને પછીની પચીસ ઓવર જો રમવાની હોય ને તો રવિન્દ્ર જાડેજા સાતમા નંબરે પાછળના બેટ્સમેનોને થોડો થોડો સાથ લઈને જે પચાસ ઓવર સુધી ખેંચી શકે છે, જે આપણે બે હજાર ઓગણીસની ન્યુઝીલેન્ડ સામેની વર્લ્ડ કપની સેમીફાઇનલમાં જોયું હતું, એ કદાચ અક્ષર પટેલ એવી રીતે ઇનિંગ પેસઅપ ના કરી શકે.
હમ હમ
એટલે જો તમારે રિષભ પંતને નથી જ રમાડવો અને પિંચ હીટર જોઈએ છે, તો એઝ ઓફ નાવ તો હું અક્ષર પટેલને જાડેજાની જગ્યાએ આગળ બરાબર તરીકે જોઈ રહ્યો છું, કારણ કે સાતમા નંબરે ફરીથી કહું છું કે પચીસ ઓવર રમવાની બાકી હોય તો જાડેજા જે કરી શકે અક્ષર પટેલ કદાચ ના કરી શકે. But again the matter of discussion is કે રિષભ પંત જેવા ગેમ ચેન્જર વિસ્ફોટક બેટ્સમેનને તમે કોના ભોગે ક્યાં સુધી અથવા તો એના ભોગે ક્યાં સુધી બહાર બેસાડી શકો, આ બહુ જ પેચીદો મામલો છે. કારણ કે રિષભ પંતને ધારો કે તમારે વિકેટ કીપર તરીકે ના રમાડવો હોય અને રાહુલ જોડે જ કીપિંગ કરાવવું હોય, તો પછી હું એવું માનું છું કે શ્રેયસ અય્યર પાસે હવે એક જ ચાન્સ છે પોતાને સાબિત કરવાનો, નહીતર પછી Rishabh Rishabh Pant.
હમ ને first choice sir first choice wicket keeper તરીકે બહુ ક્લિયર કટ કીધું ગૌતમ ગંભીરે કે લોકેશ રાહુલ તેમની પસંદગી રહેશે. મને બે હજાર ઓગણીસની એ વિશ્વકપની એ સિચ્યુએશન પણ યાદ આવે છે કે જ્યારે ઇન્જરીની બહુ સમસ્યા હતી, ભુવનેશ્વર કુમાર પણ હતો અને વિજય શંકર, હું ન ભૂલતો હોય તો એક ઓલરાઉન્ડરના રિપ્લેસમેન્ટ તરીકે, બોલરના રિપ્લેસમેન્ટ તરીકે રિષભ પંતને બોલાવાયો હતો. એટલા માટે જ બોલાવાયો હતો કે બેલેન્સ પૂરું પાડે. માત્ર લેફ્ટી રાઇટી કોમ્બિનેશનની વાત છે, કેમ કે હું આપણે રૂમર્સ પર નહીં જઈએ, પણ જે થઈ રહ્યું છે રિષભ પંત સાથે, રેસ્ટ પણ અપાઈ રહ્યો હશે, રેસ્ટ બહુ થયો. જેમ શમી અહેમદે પણ કહ્યું કે ચૌદ મહિનાનો મેં રેસ્ટ લીધો, બારથી ચૌદ મહિનાનો, તો હું પણ ઈગરલી આવીને ફરીથી ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવા માંગતો હતો. કદાચ એ જ સિચ્યુએશન રિષભ પંત માટે આવનાર ગેમ્સમાં.
રિષભ પંત એવો પ્લેયર છે કે ધારો કે અત્યારે ટીમમાં જે અગિયાર જણા રમે છે ને, એમાંથી પ્રવીણ, છેલ્લી પાંચ છ ઓવરમાં તમે કોઈના ઉપર બેન્કિંગ કરી શકો કે આ આ છેલ્લી પાંચ ઓવરમાં એસી નેવું રન મારી શકે છે, તો એવું રિષભ પંત પાસેથી અપેક્ષા રાખી શકાય. સપોઝ ઓપનિંગમાં અત્યારે જગ્યા નથી, ગિલ સરસ રમી રહ્યો છે, રોહિત ફોર્મમાં છે, તો રિષભ પંત જો ઓપન કરતો હોય તો પણ એ એક એસેટ છે. એટલે તમારે આમાં કેવું છે કે દુનિયામાં બે પ્રકારના લોકોને પ્રોબ્લેમ હોય છે. એક સાવ નબળાઓને હોય છે કે કેવી રીતે ટીમમાં આવવું, અને એક અત્યંત તેજસ્વીઓને હોય છે કે એને કયા નંબર પર કઈ પોઝિશન કઈ પોઝિશન ઉપર કઈ ગણતરીથી રમાડવો. એટલે એટલે દુનિયામાં કહે છે કે બહુ બહુ જબરદસ્ત પરફોર્મ પરફોર્મર બી ના થવું, નબળાઈ ના થવું, ઇન બિટવીન રહેવું, એટલીસ્ટ ટીમમાં તો રહો. એટલે હસતા હસતા કહું છું કે એક્સિલન્સ પણ નડે છે અને એક મીડિયોક્રિટી પણ નડે છે. એટલે રિષભ પંતમાં એને એક્સિલન્સ નડી રહી છે કે કયા નંબર ઉપર એને ક્યાં સેટ કરો અને કોને બહાર બેસાડો. આ જેટલો મામલો રોહિત શર્મા માટે અઘરો છે એટલો જ ગૌતમ ગંભીર માટે પણ અઘરો છે. પણ અગેન રિષભ પંત એવો પ્લેયર છે કે તમે એને વધારે બહાર બેસાડી નહીં શકો. Any moment he would be in the team, even at the cost of a bowler. હું તો કહું છું, Rishabh Pant must be there in the team, either as a wicket keeper or as a closing fielder, કારણ કે એની જે ઇન્જુરીમાંથી બહાર આવ્યો છે, હું નથી માનતો કે એને માત્ર બેટ્સમેન તરીકે લઈને તમે ડીપમાં ફિલ્ડિંગમાં રાખી શકો.
હમ હમ
એટલે આ એટલે this is a very difficult question to answer.
Okay, તો પાકિસ્તાન આમ તો નોર્મલી વિનિંગ કોમ્બિનેશન જ ઉતરતું હોય છે, પરિસ્થિતિઓમાં પણ કોઈ ખાસો બદલાવ નહીં હોય. કદાચ આ જ પ્રકારની ટીમ, આ જ ટીમ રવિવારે વધુ એક ગેમમાં આપણે જોઈશું પાકિસ્તાન સામે, જેની ઈગરલી આપણે પણ વેઇટ કરી રહ્યા છે આ ગેમની.
પાકિસ્તાન સામે પ્રવીણ, મને એવું લાગે છે કે હવે અર્શદીપને કોની જોડે કોની જગ્યાએ રમાડવો એ બહુ આ મેચના વિજય પછી અઘરું થઈ ગયું છે.
હમ
પણ અર્શદીપ સિંહ એક લેફ્ટી અને શમી અને અર્શદીપ, આ બેનું કોમ્બિનેશન ગજબ લેથલ થઈ શકે છે. અને અર્શદીપે ન્યુયોર્કમાં પાકિસ્તાન સામે ટી ટ્વેન્ટીમાં જે છેલ્લી ચાર ઓવરમાં એણે અને બુમરાહે જે બોલિંગ નાખી હતી, ભારત જે આઉટ ઓફ નોવેર મેચ જીત્યું, એમાં છેલ્લી ચાર ઓવરમાં બુમરાહે તો બે ઓવર લેથલ નાખી હતી, પણ સામે જો એને અર્શદીપની બે ઓવરનો સપોર્ટ ના મળ્યો હોત તો બુમરાહની બે ઓવરનો કોઈ મતલબ જ નહોતો રહેવાનો.
હમ
એટલે અર્શદીપ છે એ યોર્કર એટલા પરફેક્ટ નાખે છે અને એની લાઈન અને લેન્થ સારી છે, ડેથ ઓવર્સમાં જોડાતો નથી. એટલે I think કે પાકિસ્તાન સામે તમારે એક સ્પિનર ઓછો કરીને અર્શદીપ સિંહને રમાડવો જોઈએ. This is my personal belief, અને મને એવું લાગે છે કે કદાચ એવું બને પણ ખરું. કોને કાઢવો એનો જવાબ મારી પાસે નથી, કદાચ કદાચ રોહિત શર્મા પાસે નથી કે ગૌતમ ગંભીર પાસે નથી, બટ રિષભ પંત અને અર્શદીપ સિંહ, આ બે જણા પાકિસ્તાન સામે મેચ વિનર કહી શકાય એવા છે. કાઢવા કોને? કદાચ એટલો એટલો અઘરો મામલો છે કે આપણે લોકો જ્યારે ટીમમાં વધારે પ્લેયર ભેગા થઈ જતા હતા સોસાયટીની મેચમાં ને ચિઠ્ઠીઓ ઉછાળતા હતા, એટલી સારી પરિસ્થિતિ છે.
હમ હમ ઇંગ્લેન્ડ ઇંગ્લેન્ડ સામેની સિરીઝમાં તો ઇઝીલી કદાચ એ થઈ જાય, એ બાયલેટરલ સિરીઝ હતી, પણ અહીંયા ટફ ચોઇસ તમે જે વાત કરી હેડ કોચ માટે, કેમ કે આ સવાલ પત્રકારો પણ ઈગરલી વેઇટ કરીને બેઠા હશે કે જ્યારે પ્રી મેચ પ્રેસ કોન્ફરન્સમાં રોહિત શર્મા આવે અથવા ગૌતમ ગંભીર આવે તો આ સવાલ તો પૂછાશે, પણ એ સવાલનો જવાબ પણ રોહિત શર્મા જે અંદાજમાં આપે છે એ પણ નોંધનીય છે કે કેપ્ટન કેટલું લાઇટલી અને એ એટલા જ લાઇટલી બહુ કન્વિન્સ પણ કરે છે બાકી પ્લેયર્સને કે કેમ તે પ્લેઇંગ ઇલેવનમાં નથી.
Let us hope કે કોઈક
તો ફરી એક વખત શું એવી સિચ્યુએશન ઊભી થશે કેપ્ટન અને કોચ માટે? જો કે મીઠી મૂંઝવણ છે પણ
રોહિત શર્મા પ્રવીણ પ્રેસ કોન્ફરન્સને જે રીતે એડ્રેસ કરે છે, જે આપણે કવર કરી છે અને એકદમ પોઇન્ટેડ સવાલોના જે ડિપ્લોમેટિક જવાબ આપે છે, તો એ જોઈને ઘણીવાર એવું લાગે કે ઘણીવાર આપણા ફોરેનના એમ્બેસેડર્સ જ્યારે કોઈ ફોરેનના પ્રાઇમ મિનિસ્ટરની પ્રેસ કોન્ફરન્સમાં જે અકળાઈને જે એગ્રેસિવ જવાબો આપતા હોય છે, એમણે ડિપ્લોમેટિક થઈને ડિપ્લોમેટિક જવાબો આપવાનું રોહિત શર્મા પાસેથી શીખવું જોઈએ કે જવાબ પણ મળી જાય અને માણસનું મન પણ ના કળાય.
હમ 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 ઓકે
એટલે Rohit Sharma has you know adopted a very good technique and tactic of being diplomatic, કારણ કે તમે એ જગ્યાએથી કંઈ પણ વાત ઉપર કમિટ ના થઈ શકો. જો થયા અને ખોટું પડ્યું તો બે બાજુથી તમે મરો.
હમ
એટલે પ્રેસ કોન્ફરન્સમાં રોહિત ઓબ્વિયસલી કશું જ કમિટ ના કરી શકે અને બીજું કે કરે તો એને ખબર હોય છે કે કોચ સાથે એના મતભેદો થઈ શકે છે.
ઓકે હમ
ઇવન કોચ પણ કમિટ નથી થતો.
હમ
આ વસ્તુની સૌથી વધારે તમને ઉદાહરણ તમે જોયું હોય ને, તો જ્યારે ઇન્તખાબ આલમ પાકિસ્તાનના મેનેજર હતા અને ઇમરાન ખાન કેપ્ટન હતો, ત્યારે જે પરિસ્થિતિ મને યાદ છે કે એ વખતે ઇમરાન ખાને હમણાં થોડા વખત પહેલા હસતા હસતા કહ્યું હતું કે અમે લોકો જે કહીએ એકબીજાને છેવટે જે બોલે એને ફોલો કરવું પડતું હતું.
હમ
એટલે ભારત માટે અત્યારે એ સ્થિતિ છે કે આટલા ટોપ પ્લેયર્સ ટીમમાં છે એટલે સ્ટેજ ઉપર તો કંઈ કમિટ નહીં થાય, પણ આશા રાખીએ કે આપણે જેને પાકિસ્તાન સામેની મોટી મેચમાં જોવા ઈચ્છીએ છીએ, અર્શદીપ સિંહ અને રિષભ પંત, કદાચ બે તો નહીં જ હોય, that is that is for sure, પણ એટલીસ્ટ રિષભ પંતને ચલો હજી ના રમાડો, કારણ કે અક્ષર પટેલ રિષભ પંતનું થોડુંક તો કામ કરી રહ્યો છે, ભલે આ મેચમાં ફેલ ગયો, પણ somehow I want to see Arshdeep Singh bowling against Pakistan.
હમ હમ Hmm
This is one change I want to see against Pakistan on Sunday.
Okay, ધન્યવાદ દક્ષેશભાઈ ચર્ચામાં જોડાયા. તો એક જીતથી અને રિલેક્સ મોડવાળી જીતથી શરૂઆત, કેમ કે સન્ડે મુકાબલો હશે જેની રાહ જોવાઈ રહ્યા છે. આમ તો બાયલેટરલ સિરીઝમાં ભારત પાકિસ્તાન ટકરાતા નથી, તો રાહ જોવી પડે એશિયા કપની, રાહ જોવી પડે આઈસીસી ઇવેન્ટની. અને સન્ડે મુકાબલો do or die Pakistan માટે છે અને ઇન્ડિયન ટીમ માટે એ વિનિંગ ટ્રેક પર મોમેન્ટમ આગળ વધારવા માટે છે, કેમ કે ત્યાંથી એક જ ગ્રુપમાં ન્યૂઝીલેન્ડ, બાંગ્લાદેશ, ભારત, પાકિસ્તાન આ ચારમાંથી બે ટીમ આગળ જશે અને બે ટીમ ઘરે જશે. જો કે પાકિસ્તાન બે મોડેલમાં ચેમ્પિયન્સ ટ્રોફી રમી રહ્યું છે અને હાઇબ્રિડ મોડેલમાં પાકિસ્તાન ઘરે જશે અથવા તો સન્ડેના મુકાબલા પર શું નવા જૂની છે એ શનિવારે ખબર પડશે પ્રેસ કોન્ફરન્સમાં.